જય બાપના મામા. લે આ તારી આ ડોહો શું કરે તળાવના કોઠે? આ પડશે તો મોય મરશે, ઉપાધિ કરશે આરે.
મેં તો થોડો પીધો ઘણો ચડ્યો દે મજાનો દારૂ.
અલે એ મરી જો મરી જો મરી જો, હાલ હમણે મરી જો. આખું ગોમ સોટ્યું. હા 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 હા.
કોણ છે? હે, કોણ છે?
કોણ છે? વાશો ગાળો, વાશો ગાળો. આ મરી જો તમને હાલ હોય કણ મરવું છે.
હા, બાપુજી
નરવો દારૂ મેકે છે.
નહીં પીધો મેં, નહીં પીધો માતાને ભાઈ, નહીં પીધો, કશું નહીં,
હે દારૂડિયાના શોગન કોઈ નડતા ના હોય.
સાચી નહીં પીધો મેં દારૂ ભાઈ.
હે એટલે વહેલા વહેલા ચમ હોય ભૂલા પડ્યા છો ઘેરથી?
અઠવાડિયે જ બંધ. હું મોટું જવા આવ્યો છું.
ચમ ઘેર માટલામાં પાણી નતું?
મારા આખા લુગડાની પચાસી પકડી જાય છે. આખા દેજો તમે, આખા તો
આખી જિંદગીની ફેવરી નાસી થઈ નહીં ખબર પડતી?
શું કર્યું અમે?
હે આ શું કર્યું છે?
કઈ શું કર્યું? કોઈ ને કર્યું, કોઈ ને કર્યું.
હે
શું કર્યું?
હજુ લુગડાની પથારી ફરી એમ કહો તમે? આ તમારી જિંદગીની ફરી જી નહીં ખબર પડતી?
આ તારી
હે દારૂ એ
કને ફેવરી કશું નહીં ભાઈ, બંધ છે. વાત કરો, બે મહિને બંધ છે. તો
તો તો પછી ઓયમાં પાણી મોઢું ના પહેરી જાય.
મન માતાના મુજે નહીં ડાયરેક્ટ ભાઈ.
ફૂમતા આખા ગંજ ઉડ્યા છે, શું બકાવો છો તમે?
ચોકન મેં કઈ તો મેં કઈ તો મેં કઈ વાત કરો.
હો મોઢું શેટું રાખો તમારું.
આજે અમે આખા જતા જા લેજો તારી.
અલ્યા મરી જાય. અરે એ મરી જાહો મરી જાહો કુશું.
અરે મરી જા થઈ જા તારી
એડે જાહો તો બધા ગોમ વાળાને તો સોટા રાખશો કે
ચોકન
આ તળાવ ગોમનું છે.
મેં તો
તમે હોભળો મારી વાત, તમે વાકણ મરી જાઓ તો આખા ગોમ પે સોરી આવે, આરોપ આવે કે આ ડોહાન મારી નાખ્યો.
હા કે પણ અમે કોઈ નહીં આલે ભાઈ, હેડા તા બીજું શું?
પણ સરકાર તો આલે કી.
આજે તમે જાજો ટાઈમ મગજ કાઢા
અલ્યા હા હા, હવે તળાવની પાળે નહીં બેહો, હેડો પેલી બેહો હોય પડશો તો મરી જાહો.
ચોકન ચોકન
હે હું બેહારું હેડો.
પણ માફુજી મારું મોઢું ધોવાનું, મોઢું ના ધોવું પડે દાદુ.
હે હવે જે મેલું થવાનું હતું ને મોઢું થઈ ગયું, હવે ધોયે કોઈ મેળ પડાયો નહીં.
હે
મારો હમું મોઢું ના રાખો હેડો.
હા,
મને ગંજ આવે છે દારૂની.
તે શેતાન કીધાની વાત કરો છો તમે? હેડે દા અમારી રીતે શું હતો છે?
હે કોઈ મરી જાહો તો થાહો, કોઈને પાણી નહીં ભરવા દો.
હેડે દા અમારી રીતે શું થા તે પૂછો કોક બાપરો.
હા
હા, અને જો મારી વાત સાંભળો, હું જેને ઉજો ની એનું તો આંધળે ભાજરા કરી નાખો લીલા લેર.
તમારા ઘરમાં લીલા લહેર કઈ નાખ્યું એટલે હવે તમે બધાનું લીલા લહેર કરશો એમ? ઘરમાં અંદર બાંધરે નહીં કઈ નાખ્યું? આ બાયણે પેલા બાયણે કોઈ રાખ્યું છે?
બધું છે, વાહન નહીં, વાહન નહીં.
હા કેટલા છે? સ્ટેલ જ બચ્યા છે કે હવે પિત્તળના જર્મન જ વેચી રહ્યા છો?
અંજાની
હે અત્યારે ચોથી પીધો, ચોથી પૈસા લાવીને પીધો.
હે
હા હે, કોને પાયો તમને?
બોઘાણું વેચ્યું, બોઘાણું વેચ્યું.
હા, તો પછી હાર્યું ચમ વેચી નહીં મારતા? કોઈ ગાઢી દાહે તો?
શું કરવા દાગીનો વેચાય વાત કરો છો તે?
હા, એ ખબર પડે છે. હે, આખો જન્મ વેચી મારવો છે પણ દાગીનો નહીં વેચવો એમ નહીં.
હવે તમારે શું છે મને કહેજો.
મારે કશું નહીં, તમને પીણી બેહારવા હેડો.
તો કાંઈ
તળાવથી શેટા હેડો ને તળાવમાં પગ ના મિલતા આવે.
આજે પેલી બે જાવ પાડે અને તાની પછી
બસ પાડે બે હેડો. ચમ આવતા રહ્યા છો ઘેરથી?
હે દાંતણ કાઢવા, દાંતણ કાઢવા.
હે હે, ચમ ઘેર નતું?
હે ફાવતું નહીં એટલે.
દાંતણ ઘેર નતું? દાંતણ કાઢવા નહીં આયા? આ તારામ કંપાસ ઉઠ્યો હશે એટલા આયા છો હોય.
હે શાનો કંપા?
હોય પીઠે ગયા વગર
અમને તો કોઈ માતા નહીં આવતી.
માતા નહીં આવતી, પણ દારૂ ના લીધે થથરે છે દારૂડિયા, મને ખબર છે. જેટલી ગળા ના પીવે ને એટલી ગળા એની નોહ તૂટી જાય છે.
પૈસા લેવા છે પેલા એટલે.
હા હોય, હું તો મોઢે નહીં અડાડ્યો, એવી ખબર પડે છે.
એ મમ્મા, એ મમ્મા,
કોક એ સોડ સોડ હવે. અલ્યા હા, હું તો આકા હજુ ખવેળું છે, વળી તો ના. હે
પાછા આવી જઈ હતા. હે પાછા આવી જઈ હતા.
હે, આ કધાડા જેવી જિંદગી જીવો છે, તમને શરમ નહીં આવતી?
કોણ જીવે છે?
તમે આના આલોટી આલવાય
મારે તો ચાર પગ છે.
મોણા નહીં થાવ, મોણા નહીં થાવ.
હે છે તો ખરી, છે તો ખરી.
હે નહીં નહીં ભૂમતા કે મોણા હાડો હોય બેહો,
મન મન તો આજે હું જતો રહું.
નહીં જવા જેવું બે હોય.
આ કેવું કર્યું, આ કેવું કર્યું, આ કેવું કર્યું? મન કોણ તો જાય છે હવે?
કને કર્યું છે? પેલો દારૂ વેચાઈ ને ધોયાલા તમે?
ના એ શું કરે તું જાય બાપુ?
હે, પસા આલ્યા પોનસી આલ્યા, કેટલાનો પીધો? હે, હીરો ધોયાલ છે તો
હા મન નહીં જાવ હવે જો તમે.
હારું હુઈ જો હેડો.
હા એ મામા
પડો ના તળાવમાં ફેર ના જો.
નહીં જા ભાઈ તો.
હા હમ
ખરેખર આ ડોહા ના પાડી પાડીને થાચો કે તમારે દારૂ પીને મંદિરે આવી નહીં ઊંઘવાનું, પણ એકલો બે નહીં થતો. હમ કેટલો દારૂ પીધો હે. એ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, ઉભા થાજો.
હા કોણ કોણ આવ્યો હરી?
મુ મુ
હા
મેં મોઢું છેટું રાખો તમારું. મેં તમને ના નહીં પાડી કે દારૂ પીને તમારે મંદિરે નહીં આવવાનું, તમે જે માનતા નહીં કેજો.
તારું છે મામા મંદિર, તારું છે. હારું વાત કરે છે આ મામાનું મંદિર.
મારું મન હા, મોમાનું મંદિર છે.
હે
ફૂમતા કાકા, મંદિરે આ બધું સારું ના લાગે
મારે લગાડવું છે લે, તારું શું થાય છે?
એમ નહીં. આબરૂ આપણા
તો દાદા મારે મગજ ખાધા આરામ કરવા દેજે મને.
ઓ તારી, હા, હું તમને આજ નહીં બેહવા દઉં, ખરેખર આજ નહીં બેહવા દઉં. હડો અહીંથી.
થાપ મેલ્યો મને કોઈ મળી નહીં ફરી જાય.
ઓહો, મને થાપ મેલશો તમે?
હવે તને મળી, તને તને મળી.
મને થાપ મેલશો? મેલજો, મેલજો.
મારી વાત સાંભળ. પેલા પઠુજીએ તને ગામ વચ્ચે રમાડ્યો તો, ગામ વચ્ચે તને ઉજલાયો તો, એ ભૂલી ગયો? અને મારા હોમો આવ્યો લે મામા, તું હેડો છે માય કાંગલી નાખર.
એ તો ફૂમતા કાકા મારી મજબૂરી હતી એટલે.
વાયરો મજબૂરી હતી તારી.
હા, મજબૂરી હતી એટલે.
મરી ગયો છે માર કાઢા માર્યો છે મામા. હું વાજે
તમે જાજો તાર, મારે તમારા વાતે માથાકૂટ નહીં કરવી. એ ફૂમતા કાકા, હા ફૂમતા કાકા, હું તમારા જોડે લડવા નહીં આવ્યો.
એ કઈ શું કરે, શું કરે લ્યા? એની શું કરે મને?
એ હવે તો સુધરો.
શું કરે, શું કરે તું કહેજે,
અરે બાપા, મારે કશું કરવું નહીં તમને.
શું કરે કહેજે, શું કરે?
લા ફૂમતા કાકા,
માર કાંગલી માર કાઢા મરી જાય છે, મને સમજાવવા આવ્યો છે. નકલ મારું સારું મારું. હા, બે અવાજ નહીં જાય. ઘેર જતો મને છે ઘર વાળા કર નથી કરતા, અને વાંકણ આવે છે તારો મામો. હું મામાના મંદિરે ઊંઘું છું, તારું શું જાય છે? મામાની મામાની એવું ના કરે.
કાકા, ડુંગળી પરમ પાટ્યું તો આવી ગયું.
હા, હવે ચેમડા જવાનું?
હા, હવે શિખર આ રસ્તો છે કે આ રસ્તો છે?
હા, તને ખબર નહીં પાકી?
કાકા, મોમાનું મંદિર જ કીધું છે મને. મેં ચો ઘર કે મોમાનું મંદિર જોયેલું છે.
આ તો કોકને પૂછ.
એ ટેણે એ
ભત્રીજા, ખરેખર મને યાતણા આવે છે હો.
હા
હવે
કાકા, પાંચસો રૂપિયા પેનલ્ટી લાગી છે.
લાગે જ કે
આપણે આટલા મોમાનું મંદિર કી ઈ ચોકણ આવ્યું?
આ બાજુ હું આરે રસ્તો અડધો કિલોમીટર.
અરે તો રસ્તો કેટલું અંદર હે? અડધો કિલોમીટર. જવા દે, જવા દેજે. હમ શું થયું કાકા વામે? બાબરા મામા, કાકા મામા મંદિર તો હારી જ છે.
ઓય
હા, આ મોમાનું મંદિર કહેતો તો હોય તો કોઈ દેખાતું જ છે નહીં. મને લાગે આરો છેતરી ગયો. મોમાનું મંદિર કઈ ને આપણે બે છેતરી ગયો.
ચો દાહે છેતરીન ચો દાહે, એક જ મિનિટ. કાકા ફોન જ સ્વિચ ઓફ કર્યો મને.
હા ભત્રીજા, હવે શું કરવાનું? ખરેખર મને યાતણા આવે છે.
કાકા મેલવો નહીં, ઘેર દા હોકતા હોકતા ચો દાહે આર્યો.
હા, ઘર જાણે તો કે.
એ ભાઈ આપણે હરીભાન ઓળખો?
હા
હરીભાન?
હરીબા, ના ભાઈ, હું તો દર્શન કરવા આવ્યો ખાલી.
હા, લીલી પાઘડી બોધી છે.
ના ના, હું કોઈ નહીં ઓળખતા ભાઈ, નવો છું હાવ.
હારું ભાઈ હો, ના ના કશું નતું.
લહું હતું. સારું.
યા ભત્રીજા, હું શું કઉ છું કે આ પાંચસો રૂપિયાનો અમો પેટ્રોલ ભરાયું છે અને એક વાળો આનો હપ્તો આવીને ઉભો છે. જો હપ્તો નહીં ભરે તો તારા કાકાનું નાક નક્કી વઢાઈ જાય. હલકાર આ બુલેટ લાયા છે,
કાકા તમારું તો નાક વઢાતે વઢા હે, પણ મારી તો આબરૂ દાહે કે ગોમો ઓમ કરીને જાતા તા, એ તો હવે આબરૂ દાહે કે.
હવે ભીગી બિલ્લી બનીને ફરશો પછી શું કરવાનું? એક તો ચો બેહું,
બેહી જાજો, બેહી દો હમણાં હાડો. આજ ભલે કાકા અંધારું થાય, રાત પડે, પણ વાને આ છોડવો નહીં.
હાથમાં આવશે તો છોડશો કે
ગોમ છોડીને તો ની નાઈ જાય કી.
જવા દેજે. હેડ તું જો જાવું એ. જય મોમા, હાર્યો હાથમાં આવી જાવ જો હો.
બેહી જો.
એ ભત્રીજા ભત્રીજા ભરાય, પેલા ડોહા બેઠા છે, પૂછી લઈએ ને ભાઈ. આ વડીલ, આ વડીલ,
હા હા,
વાત કહું, ઉભા થો.
શું છે? હું અહીંથી કઈ નહીં જવાનો, ચોખ્ખી વાત છે.
હા, ચોય નહીં લઈ જવા, પણ આપડે તમારા ગામમાં પેલા લીલી ભાગડી વાળા હરીભાઈ એને ઓળખો છો?
હવે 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 હવે
એ ચામડા રીથી
એ તો હમણી જશે
તો અમન બતાવો ને હેડો.
એવું એમ બરાબર.
હોય.
તમને હું વચાઈ ગયું મારી તો બધો ઓયથી તમે છે ને સીધા નાળીએ જાજો, પછી એક નાળિયું ઓમ જાય, પાછું એક નાળિયું ઓમ જાય, અને પાછું એક મોટું ક્ષેત્ર આવશે, બરાબર છે?
હા
આ નીકળે એક જ્ઞાન ચકડી ગલી રહી છે, બરાબર છે? એમાં થઈને તમારું બાઇક લઈ જાજો અને પછી પાછું એક મોટું નાળિયું આવશે, પાછું આમ જવાનું અને પાછું આમ જવાનું, એ થઈને એનું સીધું કરશે, બરાબર છે? તો
કાકા વાત કહું, આ પીધેલું છે અને હાચું ના બોલે. આ મને રસ્તો બતાવ્યો વાપર્યો.
ભત્રીજા, તે એક વાત નહીં વાપરેલી કે દારૂડિયો રહ્યો ને એ પીધા પછી જેવો એ સાચું જ બોલે, એ ખોટું ના બોલે.
શું
કહેવત નહીં કે ડાયો પણ દારૂડિયો.
આ જે રસ્તો બતાવ્યો એ તમને યાદ છે? કમ્પ્લીટ કીધું યાદ છે કે ઓયથી ઓમ વળવાનું ઓમ વળવાનું ને બધું યાદ છે તમને?
અરે હોય યાદ ના રહ્યું, આપણે એને અંગાટ લઈ રહ્યો તો.
કાકા હું બુલેટ ઉપર ની બી હારું મને મગજ ચડી જાય.
અરે તું તાર આગળ હાચે જાજે, હું માર જોડે બેહાર્યો ભાઈ.
હમ એ કાકા વળી શું છે વળી?
ઉભો રહે તું.
હે
વાત કે ઉભા થો.
કીધું તમે હેડો ને મને હરીભાઈ ઘેર મેલવા.
હે કાંઈ
હમ હરીજીને ઘેર મેલવા.
ભાઈ, હું નરવો નહીં,
અરે હેડો કઈ વડીલ, મારી વાત સાંભળો.
હું નરવો નહીં ભાઈ.
એ કાકા, તમે હાલ શું હોય કણ ઓલ્યો વાઢવા તાણી નરવા છો કે?
હા
મારી વાત સાંભળો ભાઈ, મારી વાત સાંભળો. જો તમને કહું, કોઈ બી માણસને લઈ જાઓ તો એનો ચાર્જ હોય, બરાબર છે?
હા
અને મારો સો રૂપિયા ચાર્જ છે. તમારે લઈ જાઓ તો લઈ જાઓ અને ના લઈ જાઓ તો આ બેઠા, અમે તો લ્યો
વાપરો કે.
આ બેઠા.
કાકા, અરે પીવા માટે તરત પૈસા માંગવા માંડ્યો.
હા ભત્રીજા હાલવા પડી.
હમ હવે મારા હપ્તાનો સવાલ છે.
તું વાપર મારી વાત, તું રવા દે, હું હાલું છું, મારા જોડે પડ્યા છે છૂટા, હું હાલ પટાઈ દઉં.
વાત કરો છો, આપણું ના હોય, મારી લગી આપણું ના હોય અને તાની પછી
ઓહો વડીલ, હાચું હાચું. હું શું કહું છું કે વાપર્યો, જો આ પચીસ રૂપિયા હાલ છે મારા જોડે રોકડા, એટલે આ પચીસ રૂપિયા રાખો અને તમે જેવા હરીભાઈ નું ઘર મને બતાવશો ને તરત તમને પંચોતેર રૂપિયા હું હાલ દે. બસ
પચીસ રૂપિયાની ઓકાત છે મારી.
વડીલ, એવું નહીં, આ બોના ખત, આ ખાલી બોના ખત, તમે મને ઘર બતાવી દો.
હે
હડો
આની પંચોતેર રૂપિયા
તરત એ બતાવે ચડાવી દેવું હોય.
એવું
લે હડો,
હવે ઓકાત તો હોય ને પછી પૈસા ની નહીં.
શું બોલો? હારો
હા,
એ તો કોઈ નહીં.
શું બોલો?
પંચોતેર રૂપિયા આલી દે એમ કઉ છું, હરીબાનું ઘર બતાવો એટલે.
હા, શું ના પાડી?
અને મારી વાત સાંભળો. ઓ કાકા, ઓ કાકા,
હે શું છે?
હડો હેડજો ભત્રીજા,
ઓ કાકા, હરીબાને લીલી પાઘડી દે હીરા હરીબા.
હે હા હા, મેં જોયા જોયા જોયા, મેં જોયા ભાઈ.
હા, એમ કઉ છું હું.
જોયા છે જોયા છે, હેડ ને તું. હડો વડીલ, બેસી જો.
લુના લઈને આવ્યા, લુના
હે કાકા, ઓય
હવે લુના નહીં, બાયક છે.
અને તારી
કાકા, આ પિન પડ્યા તા શું આટલી ઉંમરે મરી જાહો?
કોણ મો?
હા,
હવે મારી વાત ઓફર ભાઈ, હવે તને હું કહેવાય ને તો તું છે ને મોની નહીં અને તમે બે નહીં મોનો.
હા હા, નહીં મનાય,
મારી વાત સાંભળો, આટલામાં છે ને વે મશીન નો ધણી છું, બરાબર છે? આ પાડે પાડે જે મશીન પડ્યા છે ને એ બધા મશીન મારા છે. અને છે ને મશીન અંભારતી વખત છે ને લપસાઈ ગયો તો પડ્યો. અચ્છા આ જો ગાડો ગાડો છો.
લપસાઈ ગયેલા છો. હેડજો, લે હડો બેહો.
ઓય ઓય ઓય. હમ લુકડા બુકડા બધું રમણ ભમણ કરશી હવે.
જાઓ.
ઓ કાકા, એટલે કાકા,
તું શાંતિ રાખ, હમણાં આવતા રહો વડીલ. હા,
પણ હવે મને શું કરવા પકડો છો?
એટલે પેલા ફાવે ને બાયક.
હા હા, ના તો હું ઉતરી જાઉં.
હા
મન મન બે હવા દો.
અરે વડીલ, પ્લાન ના ફાવે, જવા દે. ચમણા આવ્યું ઘર,
જીતા જીતા
જવા દે ભત્રીજા,
શું છે લ્યા?
જવા દેજે.
જવા દે તો મને હવે જો ખાટો છે.
હા હા
કાકા પકડો કે.
હા હા પકડી રહ્યો છું.
હા,
વડીલ આમાં બેહો.
અમે પછી અમે તે શું કરવા પકડીને બેઠા છો?
હા
અને તાની હરવા હરવા જવા દે લ્યા, ઉતાવળ કરે છે.
નહીં ઉતાવળું હેડતું.
નાક નહીં બતાવું મને વાત કરી છે.
ના ના કાકા, અરે હળવું જ આખું છું કાકા, ચિંતા ના કરો, ચોય નહીં પાડું તમને, હળવું જ આખું છું.
હારું હાલ. હા ભાઈ સારું ભાઈ ભાઈ.
એ
હે કાકા,
હે
એ એ એ હાથ લઈ રો.
આ હરીબા મોણા કેવા છે?
હે
હરીબા મોણા કેવા છે? હરીબા, હા તમે નહીં ઓળખતા?
મને નહીં ખબર, મને નહીં ખબર. વાહ વાહ, ઓળખું છું ઓળખું છું ઓળખું છું ઓળખું છું ઓળખું છું.
હા ઓળખો છો ને આમ લીલી પાઘડી વાળા?
હા હા, એટલે એટલે
હા એમ
હા હા બસ આટલા ઉપર જ.
આઈ ગયું
હા ના ના નહીં આવ્યું.
તો?
હું એક મશીન સંભાળીને આવું.
એ વડીલ પેલા પેલા હરીભાઈ નું ઘર બતાવ્યું હોત તો.
હે હું બતાવું પછી હોય છે જવાનું પછી હોય અને નીચે હોય અને નીચે પછી મેં કીધું હતું ને શટર બરાબર.
હા
અરે કાકા મશીન સંભાળવા પછી જાજો, પણ બતાવો તો ખરા, બતાવો તો ખરા એમ કઉ છું.
હે હું બતાવું ભાઈ, હાલ જ આવું. હું મશીન સંભાળીને આવું ભાઈ.
જલ્દી આવજો. આવી બાપડા.
તમે ના જતા છે, તમે ના જતા છો
હા નહીં જા નહીં જા નહીં જા.
હું હાલ જ આવું છું.
હા તમે જો તો ઝટ આવો.
હા મશીન મશીન
હે ભત્રીજા, આ ડોહો મારો છે દારૂ પીવે છે તો કેટલા મશીન હાથવે છે?
કાકા આ દારૂડિયો છે અને આ મશીન બધા એનો ના હોય, હજાર રૂપિયા મજૂરી રાખ્યું હશે.
હવે ભત્રીજા એવું ના હોય, આ તો ઘણા રૂપિયા હોય તોય દારૂ તો પીતો હોય, વાત કરે છે.
કાકા મારી વાત સાંભળો, આ પચીસ મશીન ઈયાના કદાચ થઈને હોય ને તો તો એ દારૂ પી ના પડ્યા હોત, જો ખુરશી લઈને બેઠા હોય.
હા એવું ના હોય ભત્રીજા, કદાચ છોકરા હાચવતા હોય તો બધું.
હવે ચેટલે રહ્યો શિખર.
આ વડીલ
મારો છો પચાસ પચાસ રૂપિયા કરે છે. એટલે પચાસ રૂપિયા તો હાવ કોરે નથી, અને આ તો સાચું છે વાત કરી દીધી પચીસ રૂપિયા રોજ કીધા. જો કા હા અચ્છા કા જાય વળી કઈ નહીં કરતા, વળી વળી કરી જાય. પંચીરાજ કિલ્યા હા હમણે નહીં બતાવો, મને વાત કરો છો આજે. હમ અલ્યા તારી હા मुझे पीने का शौक नहीं, पीता हूँ गम भुलाने को, तेरी यादें मिटाने को, तेरी यादें मिटाने को, પીતા હું ગમ. આ મારા ઓળખા તો ડીઝલ જ નહીં રાખતા, કો શું કરવાનું?
એવું બેજો.
હા હપ્પો શું ડીઝલ નહીં રાખતા?
એ ડોહા મશીન સંભાળવા જતા પછી ચોય કોથળી મારવા જતા?
હા, અહીંયા બતાવો મારે હું તો મારી મશીને બેઠો
એ વડીલ, હા, શાંતિ રાખ કે બાપા રે થયા. બેહજો વડીલ, બેહો તમે.
અંજાન પછી
એ છોકરું છે, ભૂલી જાય.
પંચોતેર રૂપિયા લે.
હજી તમે હરીફાન તો બતાવો.
હે હા હા,
હા, હરીફાન બતાવો ભાઈ. પંચોતેર રોકડા આલી દે હો હું તમને.
ચાલ ચાલ,
અરે ઓ કાકા, મને તલાવ તો ના ફાવે,
કેમ મેં તો તારા હાથ પકડ્યા છે.
માથું ફાટી જાય.
હે
લે કાકા,
વડીલ, હા, જવા દે. ચમણે જવાનું?
ફૂંકડો છે કેમ?
કાકા ચી બાજુ જવાનું છે કોકી?
હવે તમે જો જવા દેવું જવા દો, અમે તે આ બેઠા દોઢ.
એ વડીલ, આવું ના હોય.
હે
પચીસ રૂપિયા મેં નહીં આલ્યા?
હે
હા, હરીફાન ઘેર જવાનું, ચિયા રસ્તે જવા દે.
હા, વાહ વાહ, વાતો વાત વાતો વાત જાજે.
એટલે આર્યા રસ્તે કે આર્યા રસ્તે?
હે
હા
હાથ લોબો કરીને બતાવો.
હા હા હા
એટલે ચમ ઓમ કરો છો?
હા, અરે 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 અરે, જવા દે જવા દે, ભૂલી નહીં ગયા કોઈ વાત કરો છો ને, બધું યાદ છે.
ઓય જવા દે, ઓય જવા દે. ઓય
ચામડી અસર વાત કરો છો ને, યાદ નહીં રહેતું હોય.
ના ના, તમને કને દારૂડિયો કીધો?
હા, તારે જવા દે. હેડ. બરોબર બરોબર. હવે ઓય જા, જવા.
હા
ના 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 ના, વાહ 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 વાહ,
હમ લે કાકા, હરખી રીતે બતાવો કી,
માતાની દુકાન પે સારો રસ્તો.
નાટક કર્યા વગર.
હે, હું નાટક કરું છું, નાટક કરે મેં.
ભત્રીજા, તું હમણાં જવા દે.
અરે રસ્તો.
હા હા, અરે
હા
અરે, આ રસ્તા જવા દે તું.
હે
કાકા, હા
સોગન આ રસ્તા ના ખાતા એની.
હા હા, અરે અરે અરે, ના તને અરે ગયો.
અરે રસ્તો.
હા હા, હે
લે કાકા, એ કાકા ઉતારી મેલશો?
હા, ના હે ઉતારવા. પચીસ રૂપિયા આલ્યા છે, ચડી જાહે ઘર.
ના, અરે નહીં,
હા, તું જવા દેજે સીધું સીધું.
હે
ચો દવા દેવ, ઘડકી આ રસ્તો નહીં, ઘડકી આ રસ્તો નહીં, શું કરવું? હું ક્યાં રસ્તે દવા દેવા? મફત હેડે છે.
રસ્તે રસ્તે જવાય.
એવરેજ આ તો તેર નું હાલે છે, પેલા બાઈક ના ગોળ પચાસ સાઠ નું નહીં હાલતું એવરેજ.
આ તો શું કરવા લુના લાવ્યો તાણી? બાઈક ના લાવી હાટું.
હે વડીલ, વડીલ,
એ કાકા, મારી
હે
હું શું કહું?
વાત હોભળો કે એ અમારે ખાસ કોમ છે, બતાવ ખમી રીતે કયો રસ્તો બોલો.
મેં તો ના પાડી આ રહી.
અરે કાકા, તમને પંચોતેર ના દોઢસો રૂપિયા આલ છે, પણ કમ્પ્લીટ રસ્તો બતાવો.
હે ખમાટાના.
ઓય માતા ના ભાઈ
હા તો અરે અરે ફાઇનલ ફાઇનલ જવા દે. સીધા સીધા.
જવા દે તું.
હા, મારું પોંથો પાટણ. હા.